ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે, ત્યારે આપણને પાણીવાળા ફ્રૂટો ખાવાનું મન વધારે થાય, પાણી પીવાનું મન વધારે થાય, ઠંડી વસ્તુઓ ખાવાનું મન વધારે થાય. એમાં આજે આપણે પાણીવાળા ફ્રૂટો એના વિશે વાત કરવાની છે. સરસ મજાની બજારમાં દ્રાક્ષ મળશે, લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ. આમાં પાણી પુષ્કળ માત્રામાં છે, એનાથી આપણું શરીર ડિહાઇડ્રેશનનું શિકાર નથી થતું. અને બાળકો તો જીદ કરતા હોય છે કે દ્રાક્ષ લઈ આવજો અને આપણને ખૂબ તે ભાવે છે. પરંતુ અમુક પ્રકારની દ્રાક્ષ જો તમે ઘરે લઈ આવશો તો તમને તમારા શરીરમાં અમુક રોગો ક્રિએટ એટલે કે ઊભા કરી શકે છે, જેમ કે ગળું પકડાઈ જવું, ગળામાં દુખાવો થવો, ગળામાં બળતરા થવી, કફ થઈ જવો, આવી સમસ્યાનો સામનો કરવો પડે છે. એના વિશે આજે સરસ મજાની ને બહુ ટૂંકમાં મારે તમને વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, મારા મોબાઈલમાં અનેક પ્રકારના એવા જાણવા લાયક વિડીયો આવતા હોય છે, જે અવારનવાર એ માહિતી વિશે હું તમને લોકોને માહિતગાર કરતો રહું છું. એ જ રીતે મારા મોબાઈલમાં એક વિડીયો આવ્યો છે કે આ દ્રાક્ષ અકુદરતી રીતે કેવી રીતે આ લોકો પકાવે છે અને કેવી રીતે આપણા સુધી પહોંચે છે. એમાં મારા ધ્યાનમાં એવું આવ્યું કે ઘણા ટાઈમથી અમુક ફરિયાદો જોવા મળતી હતી કે દ્રાક્ષ ખાધા પછી ગળામાં અમુક ટાઈમે લોકોને બળતરા શરૂ થઈ જાય છે, અમુક લોકોને દુખાવો શરૂ થાય છે. તો આવું શા માટે? દ્રાક્ષ તો એક સરસ મજાનું ફ્રૂટ છે, એને તો ઉનાળામાં મન મૂકીને ખાવું જોઈએ. કુદરતી રીતે પક્વ કરેલી જે દ્રાક્ષ હશે એ ખાવાથી તમને કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, પરંતુ પરાણે પકવેલી, અકુદરતી રીતે પકવેલી, કેમિકલોના સંપર્કમાં રહેલી દ્રાક્ષનું તમે લોકો જો સેવન કરશો તો એ આપણને નડતરરૂપ સાબિત થઈ શકે છે. એકલી દ્રાક્ષ નહીં, બીજા અનેક ફળફળાદી છે, જેટલા કુદરતી રીતે પક્વ કરેલા હશે એટલા જ આપણા શરીરને તે કોક ને કોક રીતે નડતરરૂપ સાબિત થશે. તો દ્રાક્ષને કેવી રીતે એ લોકો પકાવે છે કે એક કેમિકલ છે, એમાં દ્રાક્ષનું આખું ભરેલું એક કંટ કન્ટેન કે સાધન, કોઈ પણ વસ્તુ છે એમાં દ્રાક્ષ ભરેલી છે અને એ દ્રાક્ષને કેમિકલમાં બોળીને બહાર કાઢવામાં આવે છે. હવે એ કેમિકલ કયું હશે એ તો એ જાણતા હશે, આપણે તો જાણતા નથી. આ વિડીયો તમે ઘણા લોકોએ જોયો પણ હશે, કારણ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. આ વિડીયો બધા લોકો આને શેર કરી રહ્યા છે, કારણ કે જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. જે લોકોને ખ્યાલ નથી આવતો એ લોકોને માહિતગાર કરવા જરૂરી છે કે આ પ્રકારે જો પકવેલી દ્રાક્ષ ભૂલથી પણ આપણા ઘરમાં આવી જશે તો એ આપણા શરીરમાં રોગો ઊભા કરી શકે છે. એટલે ઘરમાં આપણે જો દ્રાક્ષ લઈ આવીએ તો આપણે થોડુંક એને ખરીદતા સમયે એક બે દાણા ચાખી લઈએ અને જોઈએ કે ખાધા પછી કે ગળામાં કંઈક પ્રોબ્લેમ તો ઊભો નથી થતો ને. અને આપણને એ આવડવું જોઈએ ખરીદતા પણ, તો જ આપણે એ દ્રાક્ષ ઘરે લઈ આવવાની કે જેમાં આપણે ગળુમાં બળતરા કે દુખાવો ન થાય. તો અન્યથા જો એ પ્રકારની દ્રાક્ષ તમે ઘરે લઈ આવ્યા હોય અને તમારા ઘરના કોઈ પણ સભ્યોને બળતરા કે દુખાવો શરૂ થઈ ગયો હોય તો એ દ્રાક્ષ મહેરબાની કરીને તમે લોકો ખાતા નહીં, કારણ કે એ પ્રકારની દ્રાક્ષ ખાઈ પછી દવાખાનાના ધક્કા લેવા અને કોર્સો કરવા અને પછી આપણે એમાં ખોટા પૈસા બગાડવા, એની કરતાં પાંચ પચીસ રૂપિયાની દ્રાક્ષ ન ખાવી હિતાવહ છે. આ દ્રાક્ષ તમે નહીં પણ અન્ય લોકોને પણ નહીં ખવડાવતા, પશુઓને કે જનાવરોને પણ નહીં ખવડાવતા, કારણ કે આખરે એ પણ જીવ છે, અબોલ જીવ છે, એ બધાને નડતરરૂપ સાબિત થશે. દ્રાક્ષ ખાવી હોય તો કુદરતી રીતે પક્વ કરેલી સરસ મજાની દ્રાક્ષ ખાવ, કાંઈ નહીં થાય. આખો ઉનાળામાં પાણીની ઘટ નહીં પડે તમને, તમે ડિહાઇડ્રેશનના શિકાર નહીં થાવ. એ જ રીતે પાણીવાળા ફળ છે, તરબૂચ છે, કેરી છે, શક્કરટેટી છે, દ્રાક્ષ છે, આ બધામાં પુષ્કળ પ્રમાણમાં પાણી છે અને કુદરતી રીતે પક્વ કરેલા હશે તો આમાં તમને કાંઈ પ્રશ્ન ઊભા નથી થતા. પરંતુ જ્યાં અકુદરતી રીતે પક્વ કરેલું હશે, જ્યાં કેમિકલનો સંપર્ક થયેલો હશે, ત્યાં જ આપણા શરીરને તે નડતરરૂપ સાબિત થાય છે. અન્યથા આપણા શરીરને કોઈ પ્રશ્ન ઊભો નથી થતો. બેક ટુ the nature આવવું જ પડશે, આજે નહીં તો કાલે. અને આ પ્રકારે જે આપણા હેલ્થ સાથે, જે આપણા બાળકોના હેલ્થ સાથે જે લોકો આ પ્રકારના કૃત્યો કરી રહ્યા છે એને તો ઈશ્વર ઉપર જોશે, ભલે આજ નહીં તો કાલ એના પરિણામો ભોગવવા જ પડે. પરંતુ આપણે આપણે શું કરવાનું છે? એટલા કરોડ લોકોની વસ્તી છે, એમાં આપણે એક વસ્તુ આ સમયે ધ્યાન રાખવાની છે કે આપણે કોઈ પણ ખરીદી કરીએ, ઘરે કોઈ પણ વસ્તુ લઈ આવીએ, આપણે એને ચકાસતા શીખી જઈએ. આપણને એ ખ્યાલ આવવો જોઈએ કે કઈ વસ્તુ લેવી અને કઈ વસ્તુ ન લેવી. એ જ આનો સરસ મજાનો ઉકેલ છે. બસ મારે તમને એટલું ટૂંકમાં કહેવું હતું કે દ્રાક્ષ ખરીદો તો થોડુંક ધ્યાન રાખજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.